સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુ દેવ શ્રીમદ્ રાજચંદ્ર પરમાત્મા જન્મોત્સવ કાર્તિક પૂનમ નિમિત્તે ત્રિદિવસીય શિબિર વાંચન દરમિયાન બાળરાજ, યુવારાજ આ દેવાંશી અલૌકિક યુગ પુરુષના જીવનના અદ્ભુત, આશ્ચર્યકારક, અપૂર્વ પ્રસંગો અંગે સત્સંગ વાંચનમાં વાંચ્યું, વિચાર્યું. તે અંતરંગ યોજાયેલી 30 પ્રશ્નોની 60 માર્કની ક્વિઝ હરીફાઈના પ્રશ્નો અને તેના જવાબ આ સાથે વિગતવાર મૂકવામાં આવે છે. દરેક પ્રશ્નના જવાબ એક કરતાં વધુ વખત આ શિબિરના સત્સંગ વાંચનમાં સીધી કે આડકતરી રીતે આવરી લેવાયા હતા. આ દરેક પ્રશ્નોના જવાબ વાંચતા, વિચારતા, ફરી ફરીને વાગોળતા પરમ કૃપાળુદેવની ઓળખાણમાં, શ્રદ્ધામાં વધારો થાય એમ છે. પરમ કૃપાળુદેવનો ત્યાગ, વૈરાગ્ય, ઉત્કૃષ્ટ સંવેગ અને નિર્વેદ અને તેને લઈને માત્ર 7 વર્ષની ઉંમરે થયેલ જાતિ સ્મરણ જ્ઞાન, ઇન્દ્રિયાતીત જ્ઞાન, નાકે રૂપ નિહાળતા અને લોચનથી રસ જાણતા લબ્ધિઓ પ્રગટી છે. આરસી ચોખ્ખી થઈ ગઈ છે. કપાળ જોઈને નામ કહે, કોઈની જન્મની તિથિ કે મરણની તિથિ કહે, કોણ ક્યારે મોક્ષે જશે તે પણ કહે, દૂર સુદૂર શું બની રહ્યું છે કે બનશે તે કહે, સામેવાળાના મનની વાતો કહે, વગર પૂછે સામેવાળાના પ્રશ્નોનો જવાબ આપે. અદ્ભુત યાદશક્તિ, કાળનો ક્ષયોપશમી પુરુષ, આ જન્મ કવિત્વ શક્તિ, જ્યોતિષશાસ્ત્રનું નષ્ટ વિદ્યા સુધીનું જ્ઞાન જે શીખવ્યું શીખાય નહીં, પૂર્વભવની પ્રતીતિ આપે એવા બોધપત્રો કે લખાણ જે પુષ્પમાળા, મોક્ષમાળા, આત્મસિદ્ધિ શાસ્ત્ર અને પોતાની દશાસૂચક આત્મકથારૂપ ગદ્ય અને પદ્ય મળી હજાર હજાર જેટલા પત્રો, બધું ઉદયને યોગે આત્માને લૂછાઈને વાણી ખરી તે મુજબ પૂર્ણ વિતરાગ જેવો બોધ, તીર્થંકરના હૃદયની વાતો, આગમની મૂળ પ્રત ઓરિજિનલ કોપી એ શ્રીમદ્ રાજચંદ્ર વચનામૃત. આ ઉપરાંત 10 વર્ષની ઉંમર પહેલાં જ શરૂ કરેલા અવધાન પ્રયોગ, આગળ જતાં જાહેરમાં શતાવધાનના પ્રયોગો આત્માની અનંત શક્તિનો ઉઘાડ સૂચવે છે. નહીં શીખેલી, નહીં સાંભળેલી અને જેના નામ માત્રથી પણ અજાણ એવી દેશ દુનિયાની 16 16 ભાષામાં પૂછાયેલ પ્રશ્નોના માગ્યા મુજબ ગદ્ય કે પદ્યમાં વૈરાગ્યબોધક જવાબો આપે. આ સાક્ષાત સરસ્વતી અને હિન્દના હીરા વ્યવહારે કારકિર્દીની ટોચે હવે પરદેશ જઈ વિશ્વનો હીરો ભલે બનાય એમ છે, બનવું નથી, સ્પષ્ટ નકાર. લક્ષ્મી વધે, અધિકાર વધે, કુટુંબ પરિવાર વધે, તેઓને તો આ કારમો ઉદય ભાસે છે. કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ અને પૌદ્ગલિક મોટાઈ તો હલકાપણું માન્યું અને જગતમાં માન ન હોય તો મોક્ષ અહીં જ. આવા આવા સિદ્ધાંતબોધ વાક્યો વધનારને, જેઓને પૂર્ણ વિતરાગ જેવો બોધ સહેજે સ્મરણમાં આવે છે, વિના આયાસે તેઓને તો આત્મામાં જ સમાઈ જવું છે. માત્ર પૂર્વેનું ઋણ ચૂકતે કરવા અહીં આવવું પડ્યું છે. વનની મારી કોયલ, જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હોય તેવા પૂર્વે ગ્રહેલા જગતના પરમાણુઓ પાછા આપી ઋણમુક્ત થવા આવ્યા છે. 19મું વર્ષે પૂરું થતામાં તો અવધાન કરવા બંધ કરે છે. પૂર્ણ વિતરાગતાની આ સાબિતી. જ્યાં પૂર્ણ વિતરાગતા હોય ત્યાં સર્વજ્ઞતા હોય. લખે છે, પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન થયું છે. પાંચ ઇન્દ્રિયો શૂન્યપણે વર્તે છે. હૃદય શૂન્ય વચ્ચે આત્મકારતા છે. અશરીરી ભાવ સાથે શરીરમાં છે. દેહ છતાં દેહાતીત દશા, અબંધ પરિણામે ગૃહસ્થ દશા વેદે છે. આત્મિક બંધનથી સંસારમાં રહેવું બન્યું નથી. સહજ સમાધિમાં સ્થિત છે, સમવસ્થિત છે. ઘર અને વન બધું સમાન છે. વિસ્તરસા પરિણામી છે. હું મારા આત્મ સ્વરૂપમાં લીન છું. સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, બિરાજ્યા મહાશાંતિ આનંદ ધામે. અહીં આ સાથે આપવામાં આવેલ આ સત્સંગરૂપ ક્વિઝ હરીફાઈમાં પૂછાયેલ 30 પ્રશ્નો અને તેના જવાબો સાંભળતા, તે અંગે વિચારતા, જોતા, પ્રશ્નોત્તરમાં ઉપયોગ રાખતા પરમ કૃપાળુદેવની શ્રદ્ધામાં વધારો થવામાં ઉત્કૃષ્ટ નિમિત્ત બની રહેશે. સાથે ત્રિદિવસીય શિબિરના સત્સંગ વાંચનની લિંક પણ આપેલ છે. સત્પુરુષનું યોગબળ, જગતનું કલ્યાણ કરો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.